જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પર પેપર ભાગ એક જે નોન ટેકનિકલ પ્રશ્નોની ચર્ચા કરી. આ વિડીયોમાં આપણે કરીશું ટેકનિકલ જે પ્રશ્નો છે તેના વિશે ચર્ચા. મોસ્ટ ઓફલી જે પણ આપણે ભણાયેલું છે, જે પણ યુટ્યુબમાં મૂકેલું છે, જે તમને પીડીએફ મૂકેલી છે, તમામે તમામ જે છે આપણે જે પોર્શન કરાયેલો છે તમામે તમામ આ પ્રશ્નો આવેલા છે, જે તમે જોઈ શકો છો. આના વિશે આપણે ચર્ચા પણ કરેલી છે. પ્રથમ નંબરનો પ્રશ્ન, નીચે આપેલ આકૃતિમાં દર્શાવેલ લાઇનનું નામ જણાવો. તો અહીં આકૃતિ આપેલી છે, તો એ લાઇનનું નામ આપણે જણાવવાનું છે. તો તેનો જે સાચો જવાબ છે એકાવનમાં ડી, સેન્ટર લાઇન. આના વિશે આપણે ચર્ચા પણ કરેલી છે. ડ્રોઈંગ શીટની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર, તો તેનો સાચો જવાબ છે અહીં બાવનમાં સાચો જવાબ છે સી. આના વિશે પણ ચર્ચા કરેલી છે, જે આપણે પીડીએફ મોકલેલી છે એની અંદર પણ આ તમામે તમામ મોસ્ટ ઓફલી ડ્રોઈંગના તમામે તમામ પ્રશ્નો આવેલા છે. આ સિમ્બોલ આપેલો છે, તો કયા કયા ફાસ્ટનર છે? તો અહીં તમે જોઈ શકો છો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો જે છે ત્રેપનમાં જે છે સાચો જવાબ છે ત્રેપનમાં ઓપ્શન એ હેક્ઝાગોનલ, જે એના વિશે પણ આપણે ચર્ચા કરેલી. હવે મિત્રો, ડાયરેક્ટ જે જવાબ જ આપણે કહીશું, ખોટો તમારો ટાઈમ નહીં બગાડીએ. નીચે આપેલ આકૃતિમાં દોરેલ સિમ્બોલ, તો સિમ્બોલ વિશે પણ આપણે ચર્ચા કરેલી હતી. તો ચોપનમાં જે સાચો જવાબ છે option C, counter sunk head rivet છે. આ જે છે જે પણ એન્જિનિયર ડ્રોઈંગના તમામે તમામ પ્રશ્નો જે આપણે બનાવેલા છે એમાંથી બેઠે બેઠા પૂછાયેલા છે. જોવા હોય તો તમે જોઈ શકો છો. એન્જિનિયર ડ્રોઈંગ દોરવા માટે પેન્સિલ પસંદગી કરતી વખતે કઈ મહત્ત્વની બાબત ધ્યાનમાં રાખવી જોઈએ? તો અહીં તમે જોઈ શકો છો પંચાવનમાં સાચો જવાબ છે ગ્રેડ. આના વિશે પણ ચર્ચા કરેલી છે. એન્જિનિયર ડ્રોઈંગનો અભ્યાસ માટેના મુખ્ય હેતુ કયા છે? મુખ્ય હેતુ કયા છે? તો તે પ્રશ્ન આપણે એના વિશે ચર્ચા કરેલી છે, જે ડીપમાં આપણે એમસીક્યુ પ્લસ થિયરી, તો થિયરી વિશે પણ જે તમામે તમામ વિડીયો બનાવેલા છે થિયરીના, જે હેલ્પરના સિલેબસ પ્રમાણે, જે ઓફિશિયલ જે સિલેબસ હતો એ પ્રમાણે, તો એના વિશે આપણે ચર્ચા કરેલી છે કે ડ્રોઈંગના અભ્યાસ માટે મુખ્ય હેતુ છે, એન્જિનિયર ડ્રોઈંગનો હેતુ શું છે? તો છપ્પનમાં સાચો જવાબ છે ઓપ્શન ડી, વર્તમાન મેથડ મુજબ સરળ એન્જિનિયરિંગ ચિત્ર બનાવતા શીખવા. એના પછી ઉદ્યોગમાં વપરાતા પ્રોડક્ટ્સ કન્સ્ટ્રક્શનના ડ્રોઈંગ વાંચવાની કુશળતા વિકસાવવા અને ત્રીજામાં જે પ્લાન્ટના લેઆઉટ અને સાધનોનું ડ્રોઈંગ સમજવા. બરાબર, તો આ ટાઈપનો જે છે પ્રશ્ન એના વિશે ચર્ચા કરેલી હતી. પછી નીચેનામાંથી કયું ટેમ્પરરી ફાસ્ટનર છે જેનો ઉપયોગ બે વસ્તુઓના યાંત્રિક રીતે જોડવા માટે થાય છે? તો તેનો સાચો જવાબ છે બોલ્ટ અને નટ, જે ગમે ત્યારે આપણે ખોલવા હોય તો ખોલી શકીએ. રિવેટ જે છે એ ટેમ્પરરી ન કહેવાય, બરાબર, એ જે છે પરમેનન્ટ કહેવાય છે. તો એના વિશે પણ આપણે ચર્ચા કરેલી છે. થિયરી તમે વિડીયો જોઈ શકો છો, મટીરિયલ પણ જોઈ શકો છો. આ પ્રશ્ન તમામે તમામ જે પણ પ્રશ્ન, આઈસી એન્જિનમાં ફ્લાયવ્હીલનો ફાયદો હેતુ શું છે? તો આ પ્રશ્ન પર ચર્ચા કરેલી હતી. અઠ્ઠાવનમાં સી, એન્જિનમાં કંપન ઘટાડવા, એના વિશે બીજા પણ જે છે એના ફાયદાઓ સમજાવે અથવા તો હેતુ, એના વિશે પણ ચર્ચા કરેલી. વી સિક્સ પ્રકારના એન્જિનમાં સિલિન્ડરો વચ્ચેનો ખૂણો, આ પણ પ્રશ્નની ચર્ચા કરેલી. જો તમે વ્યવસ્થિત જો કર્યું હોય તો તૈયારી, તો તેનો સાચો જવાબ છે સાઠ. ફોર સ્ટ્રોક સાયકલ એન્જિન માટે સાચો પાછળથી, હવે ધ્યાન રાખજો, ફોર સ્ટ્રોક સાયકલ એન્જિન માટે સાચો પાછળથી ક્રમ કીધો છે. જો આગળથી જો કીધો હોય તો તમે સક્શન, કોમ્પ્રેસર, પાવર, એક્ઝોસ્ટ, તો તમારો એ આવે. જો પાછળથી કયો હોય તો પહેલો જે છે પાછળથી કયો હોય તો પહેલો એક્ઝોસ્ટ આવે, પછી પાવર આવે, પછી કોમ્પ્રેસર આવે, સક્શન લાસ્ટ આવે. આ ખાસ ધ્યાન રાખવાનું હતું તમારે. આમાં ઘણા મિત્રોએ કન્ફ્યુઝન કર્યું છે, તો એ પ્રમાણે તમારે પહેલો પ્રશ્ન મેં તમને પહેલાં પણ જોયું, તમને પહેલાં પણ કહ્યું કે કોઈ પણ પેપર તમે લેતી વખતે ધ્યાનથી વાંચો, શું કહેવા માગે છે એમ જ તમારે પચાસ ટકા તો મતલબ કે તમને પ્રશ્ન ખ્યાલ આવી જાય. આમાં મોસ્ટ ઓફલી આ પ્રશ્નમાં ઘણા મિત્રો ભૂલ કરી છે, કારણ કે અહીં તમે ખાલી એ જ વાંચો છો ફોર સ્ટ્રોક સાયકલમાં એન્જિન માટેનો ક્રમ કયો, ડાયરેક્ટ તમે લખશો સક્શન, કોમ્પ્રેશન, પાવર ને એક્ઝોસ્ટ, એ પ્રમાણે નહીં મિત્રો, જોવાનું કે શું કહેવા માગે છે પ્રશ્ન. જો એ પ્રશ્ન જો તમે બરાબર સમજશો તો એ પ્રમાણે તમે આ સાચો જવાબ લખી શકશો. એના વિશે પણ આપણે ચર્ચા કરેલી છે. પછી નીચેમાં ટર્બોચાર્જર માટે શું સાચું છે, ટર્બોચાર્જર વિશે પણ આપણે ચર્ચા કરેલી છે. એકસઠમાં સાચો જવાબ છે ઓપ્શન ડી, એન્જિનની કાર્યક્ષમતા વધારે છે. ફ્યુલ ફિલ્ટરમાં ઓવરફ્લો વાલ્વનું કામ શું છે, આ પ્રશ્ન આપણે એના વિશે પણ ચર્ચા કરેલી, થિયરીમાં ચર્ચા કરેલી, એમસીક્યુમાં અને પેપર સોલ્યુશન જે આપણે વીસ પેપર સોલ્યુશન બનાવેલા છે તો એમાં આ પ્રશ્ન આવેલો છે, તમે જોઈ શકો છો. તો બાસઠમાં સાચો જવાબ છે ફ્યુલ ટાંકીમાં વધારાનું ફ્યુલ પાછું મોકલવા. જ્યારે ક્લચ પેડ દબાય છે ત્યારે ક્લચમાં નીચે પૈકી દર્શાવ્યા મુજબ કઈ ક્રિયા થાય છે? તો ત્રેસઠમાં સાચો જવાબ છે પ્રેશર પ્લેટ ફ્લાયવ્હીલથી દૂર ખસે છે. આના વિશે પણ આપણે ચર્ચા કરેલી છે, ક્લચ પ્લે ક્લચ પેડલ વિશે. વાહનોમાં ટાયરના સ્થાન બદલવાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો ટાયરો વિશે બે વીડિયો બનાવેલા હતા, તો એના વિશે પણ આપણે તમામે તમામ કોઈ પોર્શન આપણે બાકી નથી રાખેલો. ચોસઠમાં ઓપ્શન બી સાચો, એક સરખો ઘસારો થાય. સામાન્ય પ્રશ્ન હતો મિત્રો. જો કોઈ ટાયરમાં એકસો પંચાણું પંચાવન આર સોળ સત્યાસી ઝેડ સાઇઝ દર્શાવેલ છે, જે ઝેડ એ સ્પીડ રેટિંગ દર્શાવે, તો ઝેડ મુજબ સ્પીડ કેટલા કિલોમીટર? તો આનો ચાર્ટ આપણે વિડીયોમાં મૂકેલો છે, તમે જોઈ શકો છો. તો તેનો સાચો જવાબ છે પાસઠમાં સાચો જવાબ છે, પાસઠમાં જે સાચો જવાબ છે ઓપ્શન ડી, બસો ચાલીસ કિલોમીટર પર અવર. એના ચાર્ટ આપણે આપણે મૂકેલો છે કે અલગ અલગ સ્પીડ માટે જે ઝેડની જે અલગ અલગ સ્પીડો, તો કઈ કઈ જે સ્પીડો છે તો એનો પણ આપણે એક ચાર્ટ બનાવેલો છે, તો એમાં મૂકેલો છે. જો માઇક્રોમીટરમાં ત્રેવીસ પોઈન્ટ પચાસ એમએમનું માપ ત્રેવીસ પોઈન્ટ પચાસ એમએમનું માપ રીડિંગમાં દર્શાવે છે. જો માઇક્રોમીટરમાં પોઝિટિવ એરર હોય તો તેનું સાચું વાંચન શું હશે? Error zero point zero three, તો તો તેનો સાચો જવાબ છે સાસઠમાં ઓપ્શન બી.
સાસઠમાં જે સાચો જવાબ છે ઓપ્શન બી સાચો જવાબ છે. એના પછી સ્લેજ હેમર માટે નીચે જણાવવામાં શું છે? તો સ્લેજ હેમર વિશે આપણે ચર્ચા કરેલી છે, એનો વિડીયો થિયરી પણ બનાવેલી છે, થિયરી વિડીયો બના બનાવેલો છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી. આ હેમરની અન્ય કરતાં વધારે ભારે હોય છે, તેનો ઉપયોગ મોટે ભાગે લુહારી કામ માટે થાય છે. તો આ પ્રશ્નની પણ ચર્ચા આપણે કરેલી છે. બસ્ટર્ડ ફાઇલમાં આ ફાઇલ વિશે આખો વિડીયો બનાવેલો છે, જે તમે યુટ્યુબમાં જોઈ શકો છો. બસ્ટર્ડ ફાઇલમાં સોથી ચારસો પચાસ એમએમ લાંબી ફાઇલમાં ટીથની સંખ્યા કેટલી હોય છે? તો તેના વિશે પણ ચર્ચા કરેલી છે. તો અડસઠમાં સાચો જવાબ છે ઓપ્શન સી. બ્રેજિંગ કરવા માટે કેટલું તાપમાન જરૂરી છે? પરંતુ અહીં જે ફેરનહીટમાં બતાવેલું છે, તો તમે ફેરનહીટ માટે તમે એનું મતલબ કે અલગ જે છે ચર્ચા કરેલી છે, જે બ્રેજિંગ વિશે, ત્યારે આપ આના વિશે આપણે ચર્ચા કરેલી છે. સિક્સટી નાઇનમાં ઓપ્શન બી સાચો જવાબ છે, જે ફેરનહીટમાં બતાવવાનું છે આપણે. એના પછી મિગ, એમ આઈજી, મિગનું પૂર્ણ નામ, તો જે વેલ્ડિંગ વિશે આપણે જે ચર્ચા કરેલી છે, તો એનો જે આ ફૂલ ફોર્મ જેમણે પણ સારી રીતે ધ્યાનથી વાંચ્યું છે તો એમને ખ્યાલ જ હશે. તો તેનો સાચો જવાબ છે મેટલ ઇનર્ટ ગેસ. તો તેના વિશે આપણે ચર્ચા કરેલી છે થિયરીમાં. ડ્રીલ કટિંગ એંગલ, તો આ પ્રશ્ન તો આપણે દસ વખત લખ્યો છે અલગ અલગ જે પેપરોમાં. એકસો અઢાર, જો કોઈ પાઇપ ઉપર બાહ્ય થ્રેડ બનાવવા હોય તો કયો બાહ્ય થ્રેડ બનાવવા હોય જે છે બાહ્ય થ્રેડ બનાવવા માટે જો કોઈ પાઇપ ઉપર બાહ્ય થ્રેડ બનાવવા હોય તો કયો ટૂલ ઉપયોગી છે? બોતેરમાં જે સાચો જવાબ છે, આપણે જો અંદરના થ્રેડ બનાવવા હોય તો આપણે ટેપ વાપરીશું, જો બાહ્ય થ્રેડ બનાવવા હોય છે તો ડાય વાપરીશું, બરાબર. ને જે ટેપ છે, ટેપ શું અંદરની બાજુ આંટા પાડવા માટે, બહારની બાજુ ડાયનો ઉપયોગ કરીશું. તો તેનો સાચો જવાબ છે જો બહાર બાહ્ય થ્રેડ પાડવા માટે ઓપ્શન એ સાચો જવાબ છે. માર્કિંગ ટૂલ સ્ક્રાઇબર કયા મટીરિયલનું બનેલું હોય છે? તો આના વિશે સ્ક્રાઇબર વિશે પણ આપણે ચર્ચા કરેલી હતી મિત્રો, જો તમે વ્યવસ્થિત વિડીયો જોયો હોય તો. માર્કિંગ ટૂલ્સ સ્ક્રાઇબર માટે હાઈ કાર્બન સ્ટીલ વપરાય છે. કેમ શાફ્ટનો ડ્રાઈવ સ્ત્રોત, તો ક્રેન્કશાફ્ટ. આ પણ ઘણા મિત્રોએ આ પ્રશ્ન આપણે અલગથી અલગથી આપણે આનો જવાબ આપેલો છે. ઘણા મિત્રો દિવસમાં કેટલા લોકો આપણને જે છે કોઈ પણ પ્રશ્ન વિશે મોકલતા તો એનો આપણે પર્સનલી પણ રિપ્લાય આપેલો છે. તો આ ઘણા મિત્રોએ આ પ્રશ્ન મોકલેલો છે, તો અને આપણે યુટ્યુબમાં પણ ચર્ચા કરેલી છે મિત્રો. બાવીસ મીટર બરાબર કેટલા ફૂટ? તો આ ફક્ત તમારે કન્વર્ટ કરવાનું છે. તો પંચોતેરમાં જે સાચો જવાબ છે ઓપ્શન બી તમે કરી શકો છો, ઓપ્શન બી બોતેર પોઈન્ટ બે, જે તમે તમારી રીતે કરી શકશો, જે મીટર છે એને ફૂટમાં કન્વર્ટ કરવા. જ્યોતિ તીવ્રતાનો આ પણ આની વિશે ચર્ચા કરેલી હતી મિત્રો.
જ્યોતિ તીવ્રતાનો એસઆઈ એકમ, તો આના વિશે ચર્ચા કરી હતી કેન્ડેલા. સીજીએસ પદ્ધતિમાં લંબાઈ, દળ અને સમયના એકમો અનુક્રમે, તો જે તમે સિત્તોતેરમાં સાચો જવાબ છે option B D centimetre, gram અને સેકન્ડ. સીજીએસ પદ્ધતિ તમામે તમામ વિશે ડબલ, મતલબ કે પહેલાં એમસીક્યુ, થિયરી અને ફરીથી જે ઓફિશિયલ વેબ ઓફિશિયલ જે સિલેબસ આવ્યો તો ફરીથી પણ આપણે ડબલ વખત તમને સિલેબસ કરાવેલો, એટલે તમામે તમામ જે આપણે પ્રશ્નો આવરી લીધા છે. બસો સેન્ટી, તો આ ફેરનહીટ, તો ફેરનહીટ માટે આ જે છે સેલ્સિયસ જે બસો સેન્ટીગ્રેડ છે તેને ફેરનહીટમાં ચેન્જ કરવા, તો એનું સૂત્ર પણ આપણે તમને જણાવેલ હતું. તો જે થિયરીમાં, તો ઇઠ્ઠોતેરમાં સાચો જવાબ છે ઓપ્શન સી. અવરોધના શ્રેણી જોડાણમાં કઈ રાશિ સમાન હોય છે? તો ઓગણએંસીમાં જે છે ઓગણએંસીમાં સાચો જવાબ છે ઓપ્શન ડી કરંટ. એના પછી વાત કરીશું નીચેના પૈકી સારું સુવાહક, તો આ આના વિશે પણ ચર્ચા આપણે કરેલી હતી. તો એંસીમાં સાચો જવાબ છે ઓપ્શન એ કોપર. એક મેટ્રિક હોર્સ પાવર, આના વિશે તો મિત્રો આપણે પોસ્ટ પણ કરેલી હતી, ગ્રુપમાં ચર્ચા પણ કરેલી હતી અને વારે વારે આપણે આના આ પ્રશ્ન વિશે તો પાછળ પડી ગયા હતા. જેણે પણ આ પ્રશ્ન સારી રીતે ધ્યાન આપીને મેટ્રિક્સમાં પૂછેલું છે, તો સાચો જવાબ છે ઓપ્શન બી. ઘણા મિત્રોએ કોમેન્ટમાં લખ્યું, જ્યારે આ પ્રશ્ન મૂક્યો તો ઘણા મિત્રોએ સાતસો છેતાલીસ, તો આ પ્રશ્ન વિશે આપણે ડિટેલમાં સમજાવ્યું હતું કે મિત્રો મેટ્રિક્સ અને જે સીજીએસ જે છે અલગ અલગ જે બ્રિટિશ પદ્ધતિ અને જે તમને એના વિશે સમજાવ્યું હતું કે ભાઈ સાતસો છેતાલીસ ક્યારે આવે અને સાતસો પાંત્રીસ પોઈન્ટ પાંચ ક્યારે આવે. તો આ જેણે વ્યવસ્થિત કર્યું છે એનો એક માર્ક્સ ફાઇનલ અથવા તો જો એકાદ માટે રહી જતો હોય તો એ પણ મેરિટમાં આવી જશે એટલો. પછી પાવર ખાલી જગ્યા, તો પાવર બરાબર તો I R C સાચો જવાબ છે. ઇલેક્ટ્રિક એનર્જીનો એસઆઈ એકમ, તો ત્યાસીમાં જે છે સાચો જવાબ છે option A kilo watt hour. એના પછી એક્સ બરાબર પંદર બરાબર છ, જેમ આના વિશે પણ આપણે ચર્ચા કરેલી છે. ગુણોત્તરને પ્રમાણે એનો વિડીયો બનાવેલો હતો, શાયદ યુટ્યુબમાં તમને હેલ્પર વિશે આનો વિડીયો બનાવેલો તમે જોઈ શકતા છો, જોયો હશે. ચોર્યાસીમાં જે સાચો જવાબ છે ઓપ્શન સી સાચો જવાબ છે. ગણતરી તમે કરી શકો છો. અઢાર બોલની કિંમત છત્રીસ હોય તો પાંચ બોલની તમે અઢાર બોલની છત્રીસ, અઢાર દુ છત્રીસ, તો એક બોલની પાંચ કિંમતથી, સોરી મિત્રો, એક બોલની કિંમત જે છે બે કી થઈ તો પાંચની, તો પાંચ દુ દસ, ઓપ્શન એ. એ જેમ બી બરાબર આઠ જેમ દસ તથા બી જેમ, તો આ ટાઈપના પ્રશ્નો તમને મતલબ કે દાખલા ગણાયેલા હતા. તો છ્યાસીમાં સાચો જવાબ છે ઓપ્શન સી. આ ટાઈપનો તમને આપણે વિડીયો બનાવેલો છે, જો કોણે કોઈ મિત્રોએ સારો ધ્યાનથી જોયો હશે તો તેમને આ પ્રશ્ન આવડ્યો હશે. એક ફેક્ટરીના વીસ વાયરમેનને વાયરિંગ કરતાં સોળ દિવસ લાગે તો ચાલીસ વાયરમેનને કેટલા દિવસ લાગે? તો સત્યાસીમાં સાચો જવાબ છે ઓપ્શન ડી આઠ દિવસ લાગે. તમે ગણતરી કરી શકો છો. આના વિશે પણ આપણે ચર્ચા કરેલી છે. એક પદાર્થ સીધી રેખામાં એકસો અડસઠ મીટરનું અંતર એકવીસ સેકન્ડમાં કાપે તો તે પદાર્થનો વેગ શોધો. સોરી, આના વિશે આપણે વિડીયો નતો બનાવેલો, એ આપણે સ્વીકારીએ છીએ. અઠ્યાસીમાં ઓપ્શન બી સાચો જવાબ છે, કેમ કે આના વિશે આપણે ચર્ચા કરેલી નથી. પ્રવેગ, તો પ્રવેગ વિશે આપણે સમજાયેલું છે. નેવ્યાસીમાં સાચો જવાબ છે ઓપ્શન એ, વેગમાં જે ફેરફાર થતો હોય તો તેને પ્રવેગ. ગતિના નિયમ મુજબ આ એક સૂત્ર છે, તો એનો સાચો જવાબ છે ડી. આ સૂત્ર વિશે પણ આપણે ચર્ચા કરેલી હતી. જો પ્રારંભિક વેગ કરતાં અંતિમ વેગ ઓછો હોય ત્યારે વેગમાં થતા ફેરફારને શું કહેવાય? તો એને પ્રતિપ્રવેગ. આ પ્રશ્નો સહેલા હતા. એ ફોર સીટની વ્યવસ્થિત સાઇઝ જણાવો એમ એમ એકમમાં આઈએસ સ્ટાન્ડર્ડ મુજબ, તો બાણુંમાં જે છે સાચો જવાબ છે ઓપ્શન સી. આના વિશે પણ આપણે ચર્ચા કરેલી હતી. પછી અહીં મટીરિયલના પરંપરાગત સિમ્બોલને ઓળખાવો, તો આ તમારે જણાવવાનું છે. ત્રાણુંમાં સાચો જવાબ છે ઓપ્શન ડી. એના પછી D zero, D one, D two, D three, તો આ ડ્રોઈંગના કયા સાધનના? તો ચોરાણુંમાં સાચો જવાબ છે ડ્રોઈંગ બોર્ડ. તમે જોઈ શકો છો. આઈએસ તેર સાઠ ઓગણીસો નેવ્યાસી મુજબ ટી સ્કેરના બ્લેડની લંબાઈ પાંચસો હોય તો તેનો સાચો જવાબ કયો છે? તો અહીં તમે જોઈ શકો છો, તો પંચાણુંમાં જે સાચો જવાબ છે ટી ટુ, ટી ટુ. સામાન્ય રીતે સેટ સ્કેર કયા પ્રકારના જોવા મળે છે? તો તમે એના વિશે આપણે ચર્ચા કરેલી છે, તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી. એના પછી વાત કરીશું કોણ માપકનો. આના આ તો પ્રશ્ન હજાર વાર આપણે આના વિશે ચર્ચા કરેલી હતી. જો આ પ્રશ્ન ના આવડે તો પછી પૂરું થઈ ગયું. તો એંગલ્સ દોરવા માટે નીચે પર કયો પેન્સિલ ગ્રેડ સૌથી નરમ? તો આ પેન્સિલના જે નરમ ગ્રેડ છે તો તેના વિશે પણ આપણે ચર્ચા કરેલી છે, તો સી સાચો જવાબ છે. પેન્સિલના એચબી ગ્રેડનો અર્થ, તો આના વિશે આપણે થિયરીમાં ચર્ચા કરેલી છે. નવાણુંમાં સી સાચો જવાબ છે. એના પછી વાત કરીશું, સોરી મિત્રો, કન્ટિન્યુઅસ થીક લાઇન શેના માટે વપરાય છે? તો સોમાં સાચો જવાબ છે ઓપ્શન એ, વસ્તુ જોઈ શકાય. કન્ટિન્યુઅસ થીક, થીક એટલે જાડી, જે વસ્તુની જોઈ શકાય તેવી ધાર દર્શાવવા માટે. તો મિત્રો, ટેકનિકલ અને નોન ટેકનિકલ પ્રશ્નો જે છે તમે જોઈ લેજો અને પછી આપણું મટીરિયલ જોઈ લેજો. નેવું પ્લસ પ્રશ્નો આપણા જે સિલેબસ જે આપણે કરાવેલું છે, તમને ભણાયેલું છે, એની અંદરથી જ પૂછાયેલું છે. તમે તમારી રીતે ચેક કરી શકશો. તમારે જો આટલું પણ વ્યવસ્થિત કર્યું છે તો પણ તમારે સાઠ સિત્તેર પ્લસ આવી શકશે. મતલબ કે જો વ્યવસ્થિત તૈયારી કરી હોય તો તમારે એંસી પ્લસ માર્ક્સ ફાઇનલ છે, પરંતુ જો લાસ્ટમાં પણ જો તમે થોડી આમાંથી તૈયારી કરી હોય તો તમને ઘણો ફાયદો થયો હોત. અને ઘણા મિત્રો જે આપણી એકેડેમી, મતલબ કે આપણી જે યુટ્યુબમાં જોડાયેલા છે યુટ્યુબ ચેનલમાં, તે લોકોને તો ઘણો ફાયદો થયો છે એટલું આપણે કહી શકીએ છીએ. જે થિયરી, એમસીક્યુ તમામે તમામ જે છે આવરી લીધેલો છે. આપણે ફ્રી કોસ્ટ, કોઈ પણ ચાર્જ રાખેલો ન હતો અને તમામ મટીરિયલ ફ્રી પણ આપેલું છે. અને જ્યારથી પણ હેલ્પરનો ફોર્મ ભરાવાનું ચાલુ થયું ત્યારથી તમામે તમામ ઉપયોગી માહિતી, એમસીક્યુ, થિયરી તમામે તમામ, એટલે આપણને આનંદ છે કે તમે ઘણા વિદ્યાર્થી મિત્રો હેલ્પરની નોકરી મેળવશો એવી આપણને આશા છે. Thank you for watching this video. કોઈ પણ પ્રશ્નમાં ભૂલ હોય તો કોમેન્ટમાં જણાવજો, કેમ કે એકાદામાં કદાચ ભૂલ આવી શકે, પરંતુ વ્યવસ્થિત રીતે સચોટ રીતે કર્યું છે, તેમ છતાં કોઈ ભૂલ હોય તો જણાવજો.